હેલો મિત્રો, જય માતાજી, જય તલસાણિયા દાદા. નવા વ્લોગમાં ફરી વખત તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે મારે રજા છે એટલે હું ઘરે છું, એટલે આજે બહાર ક્યાંય જવાનું નથી. એટલે આજે પરિવાર એક વખત ફ્રી થઈ ગયા છું. મારા મમ્મી ગયા છે વાડીએ, મમ્મી ગયા છે કામે. મારી આમ પણ તબિયત ખરાબ થઈ ગઈ છે, શરદી અને ઉધરસ થઈ ગઈ છે. હજી અત્યારે જાગ્યો છું. જાગીને હવે ચાલો નાસ્તો કરી લઈએ. જમવામાં તો આજે હું દૂધ બનાવ્યું નથી, એટલા માટે આજે અથાણું અને તો મિત્રો, હું અત્યારે અથાણું અને રોટલી સવાર સવારમાં ખાઉં છું, કારણ કે હું તો સવારમાં ઓછું ખાઉં છું. અત્યારે છે રોટલી અને અથાણું. અત્યારે એક હાથે ફોન ઉપાડો કે ગરવું ખોલવું, એટલે કે સમજાતું. તો ચાલો આવી જાઓ જમવા. ચાલો જમવા, તો હું જમી લઉં. ચાલો અથાણું ને રોટલી ખાવા. થોડીક શરદી થઈ ગઈ છે, મજા આજે બરોબર છે નહીં, તબિયત ખરાબ થઈ ગઈ. તો ચાલો અથાણું ને રોટલી ખાવા. મને તો મારા માસીનું અથાણું મને બહુ ભાવે. આટલું અથાણું છે, પછી મારા માસી ફરી વખત મોકલી દે છે, ખૂટવા નથી દેતા.
આજે ઘરે એકલો છું, તો હવે જમી લીધું છે. તબિયત બહુ વધારે ખરાબ થઈ ગઈ છે, દવા લેવા તો જવું પડશે.
નહીં.
તો ચાલો, બહારનો નજારો જુઓ, હું તમને દેખાડું છું બહારનો નજારો. છોકરા બધા શું કરે છે? ચાલો. બાઈક જોજે. તો ચાલો મિત્રો, આપણે જઈએ છીએ હવે ઉપર. ઉપર જઈને તમને દેખાડું કે બોટાદનો શું નજારો છે. 12:30 થઈ ગયા, પણ તો પણ વરસાદી માહોલનું તમે વાતાવરણ તો જો, જાણે હજી સવારના 9 જ વાગ્યા હોય એવું લાગે છે. અને અમારા ઘરની એક્ઝેક્ટ પાછળ એક સરકારી સ્કૂલ બને છે. જોઈ રહ્યા છો કામકાજ, આટલું કામકાજ થઈ ગયું છે. આ છે બોટાદનો નજારો. કોઈ કે 12:30 થઈ ગયા. હવે અમારા હોમ મિનિસ્ટરને આવવાનો ટાઈમ પણ થઈ ગયો છે. ઓલા અમારા મોટા મહેમાન તો જો હજી નીચે આંટા મારે. અમારા એરિયાનો ટાવર પણ તમે જોઈ શકો છો. થોડુંક થોડુંક કાળું ભમ્મર વાદળું દેખાય છે. સામે અમારા પાણીની ટાંકી પણ છે. તે એકચુઅલી બાજુમાં મામાદેવનું મંદિર પણ આવેલું છે, મોગલમાનું મંદિર પણ આવેલું છે. તો જય મોગલમાં, જય મામાદેવ.
તો હવે અમારા હોમ મિનિસ્ટરને આવવાનો ફૂલ ટાઈમ થઈ ગયો છે. હોમ મિનિસ્ટરનું નામ પડતા જ હોમ મિનિસ્ટર સામે દેખાણા, ઘરે આવી રહ્યા છે. તો હોમ મિનિસ્ટર ઘરે આવી રહ્યા છે. ફ્રેશ બ્રેશ થઈને એ બે છે જમવા. તો ચાલો બપોરે આપણે જમી લઈએ. તમને મિત્રો અવાજમાં આજે ફેરફાર થોડોક લાગશે, કારણ કે તબિયત બરોબર છે નહીં. હું તું જમે છે?
ગાંઠિયાનું શાક. હાલો જમવા.
હું ખાસ તું?
આમાં ગોળ છે, ડુંગળી છે, માખણ છે, પછી આમાં છાશ છે.
અથાણું ખાય છે? આટલું બધું ખાત
આમાં અથાણું છે, આમાં ગોળ છે.
રહ્યા છે કામે હવે.
હાલો, હું જાઉં છું કામે.
કેટલા વાગે આવશે અહીં હવે?
સાંજે 7 વાગે.
તમે જોઈ શકો છો કે હવે મમ્મી આવી રહ્યા છે.
હાલો, ચા મૂકવો હે, મારે પીવી હે ચા.
શું કરો મમ્મી?
ચા પીવું વા ચા પીવી છે?
હું ક્યાં ચા પીઉં?
બે ચા પીવા, ચા પીવું દાડીએ જઈતી.
તમે ચકુ માસી યાદ કરતા હતા
હા,
કે બીજો વીડિયો ક્યારે બનાવવાનો છે.
આ બીજો વીડિયો બનાવવામાં આવું થાય, જો મોડું થાય, દાડીએ જાવી, આવી નાવી, ચા બનાવી, પછી પીવી, હવે રાંધશું ને ખાઈશું. તો
શું બનાવવું?
થેપલા.
થેપલા કે પુડલા?
પુડલા બનાવો, થેપલા બનાવવા?
તો થેપલા બનાવી નાખો.
થેપલા બનાવી હમણાં જોઈતી આવવા દે, હું લુગડા ધોઈ નાખું તઈ બનાવે આવી. સીમમાં ગયા તા, લુગડા ધોવી છે. સીમમાંથી આવી નાઈને લુગડા ધોઈ છે.
તમે જોઈ શકો છો કે હવે કારખાનેથી હોમ મિનિસ્ટર પણ આવી ગયા છે ઘરે. હવે હોમ મિનિસ્ટર ઘરે આવી ગયા છે. કપડાં ધોઈને પછી ગાય આવે, જમવાનું કંઈક કરો.
કરવી છે, હું ઉતાવળ હતા સીમમાં જવાય, થાકી ન જાય, નાવું ધોવું બધું તાર ખાવાનું કંઈક નાવું ધોવું કે નહીં? હા.
ખાધું?
હે, એકાદ કહી દે તો ટપી જાય મારે.
ખાધું?
નકરા ધૂળ ધૂળ, બહુ પગ દુખે બોલ. ઓલો માસી ડોક્ટર ઓઠો વાપરતા હતા, એ એક લઈ આવજે કાલે. બહુ ઢીસણ દુખે. હા.
હમણાં માલિશ કરી દઉં તમને.
હા, તે કરી દેજે. બહુ ઢીસણ દુખે બોલ, આખો દી કઈ નહીં. અત્યારે થાય ને તેમાં નાવું પડે ઉના પાણી.
તો મમ્મીએ કુડલાનું બંધ રાખ્યું તો શું બનાવે છે?
ભાત વઘારું છું.
ભાત વઘારે, ભાત વઘારે છે. હાલશે ને?
બધું હાલે.
બસ ભાત વઘારે ખાવાના આમાં.
શું બનાવે તું હવે?
ડુંગળી મોરું છું, ટમેટું, મરચું, બટેકું, ભાત વઘારું છું.
થેપલાનું કુડલાનું બંધ રાખ્યું એમ ને?
હા, એ બેન રહે.
આજ કોને જાગરણ છે?
હા, મારે જાગરણ કરવા જવાનું છે.
કોને?
અંજલિ.
આજ મારા મારા બેનના ઘરે.
મારે આખ્યાન જોવા જવાનું.
તમારે ક્યાં જોવા જવાનું? એને તો બેને જાગરણ થવાનું તમે.
ગમે ગામનું હોય, નટવરગઢનું હોય કે ભોયકાનું હોય, ખાયું હોય આખ્યાન રમવા. ઘડીક જઈશું ને પછી હુઈ જઈશું, તે હવે દાડીએ જવાનું.
સારું હાલો, તમે ભાત બનાવો.
મોળવા તો જો પેલા. ધૂળ ઉડે સાઈડમાં.
તે હેલ્મેટ ઉતાર, હેલ્મેટ પહેર લે, હેલ્મેટ.
બહુ ઉડે છે.
મને ગમે એટલી સુધારો, મને તો ઉડે જ નહીં ડુંગળી. બોલ, ગમે એટલી સુધારમાં હુંડલો ભરીને ડુંગળી કાપવાનું તોય કાપી નાખું.
તું કાપી?
ના, મને તો બહુ ઉડે. એક ડુંગળી મોળું તો ઉડે ને બીજી ક્યાં મોળવી?
કેળા ખાવા,
હાલો કેળા ખાવા.
કેળા ખાવાનો. કેળા તો મને બહુ વાલા. કેળા મારી બેનને બહુ વાલા,
કઈ બેન ને?
જનક બેનને, હા, સજુને, મોના માસીને, મારી મમ્મીને. મારી મમ્મીને તો બહુ ભાવે.
બનાવો.
ભાત વઘારું છું.
હવે ચોખા શેકવા હે.
હમણાં શેકવાના.
શું કરો મમ્મી તમે?
સિંગ દાણા હારા કરું છું, ચોખા પાક બનાવવા છે. તો
હાથમ આઠમ માટે? હાથમ આઠમની તો વાર હે.
અત્યારે તમારે ખાવા કે ન ખાવા? તો
બનાવો.
તમને પગની વાર છે.
મેં ભાત વઘારી નાખ્યા છે. પછી નાખું છું અંદર મીઠું, હળદર, મસાલો.
ચોખા પાક એટલે ગોળનો, ગોળનો કરવાનો, ખાંડનો નહીં, ગોળનો કરવાનો. ગોળનો ખાધો કોઈ રીતે?
મેં નથી ખાધો.
હા, જો આને શેકી પછી મારે મિક્સરમાં ભૂકો કરવાનો. તો ભૂકો કરી ગોળનો પુડલો આવે એટલે એમાં લગી દેવાનો ભૂકો, પછી આ થાળીમાં પાથરી દેવાનો એટલે અસલ થઈ જાય ઢેફલા. અમારે સીમમાં ખાવા થાય, સીમમાં ખાવાનું ખેતર જઈને ત્યાં.
ચાલો જમવા.
ચાલો જમવા, ભૂખ લાગી ખરા ખરની.
હવે જમી લઈએ, જમીન પછી મળીએ.
ચાલો મિત્રો, હવે આ વ્લોગ આ પૂરો કરવી છે. જય માતાજી, જય તલસાણા દાદા, ગુડ નાઇટ.